નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલા નંબર ચાર જોઈશું કે સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સંમેય સંખ્યાઓનું તેની તેની પર નિરૂપણ કરો. એટલે અહીંયા કોઈ સંખ્યા આપેલી છે, આપણે એને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે. તો સૌપ્રથમ અહીંયા શું કરીશું? અહીંયા ત્રણના છેદમાં ચાર છે, એ શુદ્ધ પૂર્ણાંક છે. જો અંશ નાનો છે અને છેદ મોટો છે, તો સૌપ્રથમ શું કરશું? કેટલા ભાગ કરશું? સમાન ચાર. અને શેની વચ્ચે? શૂન્ય અને એકની વચ્ચે રહીશું, શૂન્ય અને એકની વચ્ચે શરૂઆત કરીશું. જો આ કઈ સંખ્યા કહેવાય? ચારના છેદમાં ચાર કહેવાય. એ જ રીતના અહીંયા ઝીરોના છેદમાં ચાર કહેવાય. એવી જ રીતના આપણે કેટલા ભાગ કરવાના? સમાન ચાર. એટલે એક, બે, અહીંયા આ ત્રણ અને આ ચોથો. હવે જો અહીંયા શરૂ કરીશું એટલે એકના છેદમાં ચાર, એ જ રીતના અહીંયા જો બેના છેદમાં ચાર, એ જ રીતના અહીંયા જો ત્રણના છેદમાં ચાર. જો આ સંખ્યાનું આપણે નિરૂપણ કરવાનું હતું, એટલે જે આપણી માંગેલી સંખ્યા છે એ આ છે. હવે દાખલા નંબર બે જોઈએ કે માઇનસ પાંચના છેદમાં આઠ છે. તો હવે જો આ સંખ્યા કેવી છે? ઋણ, એટલે શું થઈ જશે? ઝીરો અને માઇનસ એકની વચ્ચે થશે. એટલે અહીંયા શું કરવાનું? અહીંયા શૂન્ય, શૂન્ય અને માઇનસ એકની વચ્ચે. ચાલો હવે શું કરવાનું? અહીંયાથી શરૂઆત કરશું. અહીંયા શું કરવાનું? કેટલા છે? આઠ. એટલે અહીંયા કઈ રીતના લખાય? માઇનસ આઠના છેદમાં આઠ. એ જ રીતના અહીંયા શું લખી નાખવાનું? ઝીરોના છેદમાં આઠ. એટલે એક અહીંયા થશે, એટલે આ કેવી સંખ્યા થશે? માઇનસ સંખ્યા. ઝીરોની ડાબી બાજુ થશે એ સંખ્યા માઇનસ, એટલે માઇનસ એકના છેદમાં આઠ, એ જ રીતના માઇનસ બેના છેદમાં આઠ, એ જ રીતના માઇનસ ત્રણના છેદમાં આઠ, માઇનસ ચારના છેદમાં આઠ, માઇનસ પાંચના છેદમાં આઠ, માઇનસ છના છેદમાં આઠ, એ જ રીતના માઇનસ સાતના છેદમાં આઠ. એટલે આપણે કઈ સંખ્યા મેળવવાની હતી? માઇનસ પાંચના છેદમાં આઠ. આ સંખ્યા આપણે મેળવવાની હતી. ચાલો દાખલા નંબર ત્રણ. અહીંયા માઇનસ સાતના છેદમાં ચાર છે. તો જો આ શું છે? એક કરતા મોટી છે. અહીંયા જો અંશ મોટો છે અને છેદ નાનો છે, એટલે આ સંખ્યા માઇનસ એક અને માઇનસ બે ની વચ્ચે આવશે. તો અહીંયા સંખ્યા રેખા ઉપર દર્શાવ્યો હોય તો અહીંયા શૂન્ય લખી લેવાનું, અહીંયા માઇનસ એક અને એ જ રીતના અહીંયા માઇનસ બે. અહીંયા માઇનસ એક અને માઇનસ બે ની વચ્ચે કેટલા ભાગ પાડવાના? સમાન ચાર. એ જ રીતના અહીંયા જો માઇનસ ચારના છેદમાં ચાર, એ જ રીતના અહીંયા માઇનસ પાંચના છેદમાં ચાર, એ જ રીતના અહીંયા માઇનસ છના છેદમાં ચાર, એ જ રીતના અહીંયા માઇનસ સાતના છેદમાં ચાર અને આ સંખ્યા ઉપર માઇનસ આઠના છેદમાં ચાર. આપણે કઈ સંખ્યા મેળવવાની હતી? માઇનસ સાતના છેદમાં ચાર. આ સંખ્યા મેળવવાની હતી.
ચાલો દાખલા નંબર ચોથો. હવે શું કરવાનું છે? અહીંયા સાતના છેદમાં આઠ છે, તો આ સંખ્યાને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી હોય તો અહીંયા જો અંશ નાનો છે છેદ કરતા, એટલે આ સંખ્યા શૂન્ય અને એકની વચ્ચે આવશે. ચાલો હવે કેટલા ભાગ પાડવાના સમાન? આઠ. અહીંયા શૂન્ય અને અહીંયા એક, એકની વચ્ચે અહીંયા લેવું હોય તો શું લેવાનું? એકના છેદમાં આઠ, એ જ રીતના અહીંયા બેના છેદમાં આઠ, એ જ રીતના ત્રણના છેદમાં આઠ, ચારના છેદમાં આઠ, પાંચના છેદમાં આઠ, છના છેદમાં આઠ, સાતના છેદમાં આઠ. અને આપણે કયું મેળવી ગયું? અહીંયા આઠના છેદમાં આઠ. એ આપણે કયું મેળવવાનું હતું? સાતના છેદમાં આઠ. એટલે આ સંખ્યા આપણે મેળવવાની હતી. હવે દાખલા નંબર પાંચ જોઈએ કે બિંદુઓ P Q R S T U A અને બી સંખ્યા રેખા પર એવી રીતે આવેલા છે કે જ્યાં ટી આર બરાબર આર એસ, આર એસ બરાબર એસ યુ અને એપી બરાબર પી ક્યુ બરાબર ક્યુ બી થાય અને પી ક્યુ આર અને એસ વડે દર્શાવાતી સમય સંખ્યાઓ લખો. એટલે આ સમય સંખ્યાઓ છે એ આપણે લખવાની છે. અને અહીંયા જો ત્રણ સરખા ભાગ પાડેલા છે, એ જ રીતના અહીંયા પણ ત્રણ સરખા ભાગ પાડેલા છે. અહીંયા જો મારે આ સંખ્યા લખવી હોય તો શું લખીશ? અહીંયા ત્રણ લાવવા એટલે માઇનસ છ ના છેદમાં ત્રણ. એ જ રીતના અહીંયા પછીની કઈ સંખ્યા છે? માઇનસ પાંચના છેદમાં ત્રણ. એ જ રીતના આના પછીની કઈ છે? માઇનસ ચારના છેદમાં ત્રણ. એ જ રીતના માઇનસ ત્રણના છેદમાં ત્રણ, એટલે કઈ મળી જશે? એક. અને એ જ રીતના માઇનસ છના છેદમાં બે. એટલે મારે યુની સંખ્યા લખવી હોય તો યુ બરાબર કઈ સંખ્યા થશે? માઇનસ પાંચના છેદમાં ત્રણ. એ જ રીતના યુની મળી ગઈ. એ જ રીતના એચની મેળવવી હોય તો એચની માઇનસ પાંચના છેદમાં ત્રણ અને ટી આરની મેળવવી હોય તો કઈ થશે? માઇનસ ચારના છેદમાં ત્રણ અને ટીની માઇનસ ત્રણના છેદમાં ત્રણ. આમાંથી તમને કઈ કઈ મેળવવાની કીધી છે? આર અને એસની. આર અને એસની મેળવવાની કીધી છે, તો આ બે સંખ્યાઓ થશે. એ જ રીતના હવે જો હવે ધનમાં જો હવે ધનમાં કઈ મેળવવાની કીધી છે? પી અને ક્યુ, એટલે આ બે સંખ્યા મેળવવાની કીધી છે. અહીંયા જો હવે મારે આ સંખ્યા લખ્યું હોય તો હું શું લખીશ? અહીંયા જો અહીંયા લખ્યું હોય તો મારે છ છ ના છેદમાં ત્રણ, એ જ રીતના સાતના છેદમાં ત્રણ, એ જ રીતના આઠના છેદમાં ત્રણ, એ જ રીતના નવના છેદમાં ત્રણ. હવે જો આ સંખ્યા કઈ કઈ તમને કીધી છે? પી અને ક્યુ ની મેળવવાની કીધી છે. તો પી ની કઈ થશે સંખ્યા? અહીંયા લખું છું સાતના છેદમાં ત્રણ, આ પી ની મળી ગઈ. એ જ રીતના ક્યુ ની કઈ મેળવવાની છે? આઠના છેદમાં ત્રણ. આ જો ચારે સંખ્યા તમને કીધી છે એ મળી ગઈ.
ચાલો દાખલા નંબર છ જોઈએ કે નીચે આપેલી જોડીઓમાંની કઈ જોડી સમાન સમય સંખ્યાઓનું નિરૂપણ કરે છે. તો આગલા દાખલામાં આપણે જોઈ ગયા કે સમાન સંખ્યા હોય તો શું કરવું પડતું? આપણે સમાન સંખ્યાઓ ગુણતા હતા. હવે શું કરવું પડશે? અહીંયા ભાંગવું પડશે અને ખાસ નિશાની યાદ રાખવાની કે જો બંનેની સમાન નિશાની હોય તો અને સમાન સંખ્યા સાથે ગુણાયેલા હોય અથવા ભંગાયેલા હોય તો તે સમાન સંખ્યા છે અથવા તે સમાન સંખ્યા નથી. ચાલો અહીંયા માઇનસ પહેલો દાખલો માઇનસ સાતના છેદમાં એકવીસ અને ત્રણના છેદમાં નવ આપેલા છે. જો એક ઋણ છે અને એક ધન છે તો તે સમાન સંખ્યા કહેવાય ન કહેવાય. કેમ? કારણ કે એક સમાન સંખ્યા હોવા માટે બંને કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ, કાં ધન હોવી જોઈએ અને કાં ઋણ હોવી જોઈએ. એટલે કહી શકાય કે સમાન સંખ્યા નથી, સમાન નથી. ચાલો હવે દાખલા નંબર બે, અહીંયા માઇનસ સોળના છેદમાં વીસ અને વીસના છેદમાં માઇનસ પચીસ એવા આપેલા છે. તો સૌપ્રથમ આપણે આનું સંક્ષિપ્ત સ્વરૂપ કરવા માટે શું કરવું પડશે? અને ભાગ પાડવા પડશે. જો હવે જો અહીંયા ચાર નો ઘડીએ, જો અહીંયા ચાર ચાર સોળ થશે, એ જ રીતના અહીંયા જો ચાર પંચા વીસ થશે, આ ચાર ચાર ઉડી જશે તો શું થઈ જશે? અહીંયા માઇનસ ચારના છેદમાં પાંચ થઈ જશે. એ જ રીતના અહીંયા જો કે વીસના છેદમાં માઇનસ પચીસ, એ જ રીતના અહીંયા પાંચનો ભાગ પાડો તો કે પાંચ ચાર વીસ, એ જ રીતના પાંચ પાંચ પચીસ, એટલે પાંચ પાંચ ઉડી જશે એટલે કેટલા વધશે કે ચારના છેદમાં માઇનસ પાંચ. તો જો કહી શકાય કે આ સમાન છે. હા, તો અહીંયા લખવાનું કે સમાન સંખ્યા છે, સમાન છે અથવા. ચાલો હવે દાખલા નંબર ત્રણ જોઈએ કે માઇનસ બે ના છેદમાં માઇનસ ત્રણ અને બે ના છેદમાં ત્રણ. જો આ સંખ્યાને આમ લખીએ કે માઇનસ અહીંયા માઇનસ, તો માઇનસ માઇનસ ઉડી જશે એટલે કેટલા વધશે? પ્લસ, એટલે બે ના છેદમાં ત્રણ. એ જ જો આ છે સમાન થઈ ગયું એટલે કહી શકાય કે સમાન સંખ્યા છે અથવા સમાન છે અથવા સમાન સંમેય સંખ્યા છે એમ પણ લખી શકો. હવે દાખલા નંબર ચાર જોઈએ. અહીંયા જો માઇનસ ત્રણના છેદમાં પાંચ છે, આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થશે નહીં. અહીંયા જો માઇનસ બારના છેદમાં પચાસ છે, તો અહીંયા જો એનો ભાગ પાડવો હોય તો શું કરવાનું? અહીંયા અડધા અડધા કરી નાખો એટલે છ દુ બાર, એ જ રીતના પચીસ દુ પચાસ, બે બે ઉડી જશે તો કેટલા વધશે? છ ના છેદમાં માઇનસ છ ના છેદમાં પચીસ. આ જો માઇનસ ત્રણના છેદમાં પાંચ, એ અહીંયા કાંઈ ભાગ પડશે ના. હવે અહીંયા કાંઈ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થશે નહીં, એટલે કહી શકાય કે સમાન નથી અથવા સમાન સમય સંખ્યા નથી.
ચાલો દાખલા નંબર પાંચ જોઈએ. અહીંયા જો આઠના છેદમાં માઇનસ પાંચ, આના છેદ ઉડશે ના. હવે જો અહીંયા માઇનસ ચોવીસના છેદમાં પંદર છે, અહીંયા ભાગ ઉડાડવો હોય તો કઈ રીતના થાય? આઠ તેરી ચોવીસ, એ જ રીતના પાંચ તેરી પંદર. અહીંયા જો ત્રણ ત્રણ ઉડી જશે, વચ્ચે કેટલા? માઇનસ આઠના છેદમાં કેટલા વચ્ચે? પાંચ. માઇનસ આઠના છેદમાં પાંચ અને આઠના છેદમાં માઇનસ પાંચ, બંને કેવી થઈ? સમાન સંખ્યા છે. તો અહીંયા લખી નાખવાનું સમાન છે અથવા સમાન સમય સંખ્યા છે. હવે દાખલા નંબર છ જો, એકના છેદમાં ત્રણ અને માઇનસ એકના છેદમાં નવ, આ સમાન સમય સંખ્યા છે. જો એક ધન છે અને એક ઋણ છે, તો આ કદી સમાન સમય સંખ્યા ન કહેવાય, એટલે સમાન નથી. હવે દાખલા નંબર સાત જો, અહીંયા માઇનસ પાંચના છેદમાં માઇનસ નવ અને પાંચના છેદમાં માઇનસ નવ છે. તો અહીંયા જો આ માઇનસ પાંચના છેદમાં નવ, માઇનસ પાંચના છેદમાં માઇનસ નવ છે, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે માઇનસ માઇનસ ઉડી જશે, એટલે કેટલા વધશે? પાંચના છેદમાં નવ. અને અહીંયા જો પાંચના છેદમાં માઇનસ નવ, તો કહી શકાય આ બે સમાન તમને દેખાય છે? ના, એક ધન છે અને એક ઋણ છે, તેથી કહી શકાય કે સમાન નથી.